એ જગ્યા છે કે જ્યાં મારા મામાનું અવસાન થયેલું હતું. આજે હેલ્મેટ હજુ પણ એ જ જગ્યા ઉપર પડેલું છે. ત્યાં મારા મામાનું હેલ્મેટ અને અહીંયા આ દંપતીની ગાડી. હજુ કેટલા મોટો અહીંયા થશે. અને હવે દિવસો દૂર નથી કે આજુબાજુ એક બે આ જેમ હેલ્મેટ અને ગાડીઓ છે એમ એક બે લાશ પણ આજુબાજુ મૂકી દેવામાં આવશે કે બસ આ જ રિયાલિટી છે. કર્તવ્ય બજાવો, પોતાનું કર્તવ્ય. જો ખરેખર તમારી અંદર લાગણી હોય ગરીબ લોકો માટે અને અમારા જેવા ટેક્સ પેયર્સ માટે આપો, કારણ કે આવા રોડ ઉપર જે વ્યક્તિ ગાડી ચલાવી જ શકે તેને કોઈ લાયસન્સની જરૂર જ નથી. શું જરૂર છે ટેસ્ટ ડ્રાઈવની? એના કરતાં વધારે ખતરનાક અને ડેન્જરસ તો આ છે. જો આ બધાને એમને લાયસન્સ ઇસ્યુ કરવા જોઈએ, એ લોકોએ કોઈ એક્ઝામ લેવી નહીં જોઈએ. ટેસ્ટ ડ્રાઈવ બંધ કરો, બરાબર છે, અને લાયસન્સ એમને એમ આ રાહદારીઓને આપો.
આ રસ્તો જે છે અતુલનો, એ પ્રાઇવેટ રસ્તો છે ને પેલો ગવર્મેન્ટ છે, એના લીધે આ ખરાબ છે ને આ પ્રાઇવેટ એટલે સારો છે.
બરાબર છે, એટલે ગવર્મેન્ટના રસ્તાઓ ખરાબ ભ્રષ્ટાચારના લીધે અને પ્રાઇવેટ રસ્તાઓ સારા, બરાબર ને? ફક્ત એને અકસ્માત નહીં બતાવો, કારણ કે અહીંયા તંત્રની ઘોર બેદરકારી છે કે એ લોકોના અનઇવન રોડ્સ, ખરાબ રોડોના કારણે અકસ્માતો થઈ રહ્યા છે. છેલ્લા વિડીયોમાં મેં કીધું હતું કે આ તો શરૂઆત છે કે એક વ્યક્તિનો નિર્દોષનો જીવ ગયો છે, પરંતુ આગળ પણ આવા ઘણા જીવો જશે. અને અત્યારે જે ઘટના બની છે એમાં બે વ્યક્તિના જીવો ગયા છે. આ એ જગ્યા છે કે જ્યાં મારા મામાનું અવસાન થયેલું હતું. આજે હેલ્મેટ હજુ પણ એ જ જગ્યા ઉપર પડેલું છે. અને તે સમયે તો મેં વાત કરી હતી કે હજુ પણ આવી ઘટનાઓ બનતી રહેશે. તો ચાલો એ જગ્યા પર પણ જઈએ જ્યાં છેલ્લા અકસ્માતની અંદર એક દંપતીનું મોત થયું છે. બંને જ પતિ અને પત્ની જેઓ આ રોડ અકસ્માતના લીધે મૃત્યુ પામ્યા, પરંતુ એને અકસ્માત બનાવવામાં આવ્યો છે. અને નો ડાઉટ એ અકસ્માત છે, પણ એની પાછળનું એક કારણ નાના મોટા ખાડાઓ તેમજ જે ખરાબ રસ્તાઓ છે એનું કારણ છે, જેને તમે સંતાડી નહીં શકો. એ તમારી બેદરકારી છે, તમારે માનવું જ પડશે. ત્યાં મારા મામાનું હેલ્મેટ અને અહીંયા આ દંપતીની ગાડી અવાજ પોકારી રહ્યા છે કે અમારી સાથે ન્યાય કરો. ફક્ત એને અકસ્માત નહીં બતાવો, કારણ કે અહીંયા તંત્રની ઘોર બેદરકારી છે કે એ લોકોના અનઇવન રોડ્સ, ખરાબ રોડોના કારણે અકસ્માતો થઈ રહ્યા છે. અરે સામાન્ય વિચાર તો કરો કે જો કોઈ ટ્રક સાથે અડફેટે લઈ, કોઈ ટ્રક સાથે બાઇક અડફેટ લેવાય તો એ ક્યાં ફેંકાઈ જાય, પરંતુ શા માટે લોકો એની નીચે આવીને કચડાઈ રહે? શું જાણી જોઈને લોકો પોતાની બાઇક એ ટ્રકની અંદર ફસાવે છે કે અમારા ઉપર ચલાવી લો બાઇક અને અમે મરી જઈએ?
સરકારે આ જોવું પડશે. NH 48ના જે કોન્ટ્રાક્ટરો છે અને એના જે અધિકારીઓ છે એના ઉપર કેસ દાખલ થવો જ જોઈએ, એના પર FIR થવી જ જોઈએ એવી અમારા દરેકની માંગ છે. નેશનલ હાઈવે નંબર 48, વધુ એક દંપતીનું મોત, જેમાં પરિવારના પતિ અને પત્ની સિલવાસના આ વતનીઓ હતા અને બંનેનું મૃત્યુ થયું છે. કારણ છે નેશનલ હાઈવે નંબર 48 પર પડેલા આ નાના મોટા ખાડાઓને અન્ય આ રોડ એની હાલત જુઓ. આ રોડની અંદર બાઇક ચલાવવું એ બાઇક ચાલકો માટે કેટલું કઠિન પડે છે એની પરિસ્થિતિ અમે સમજી શકીએ છીએ. ત્યાં મારા મામાનું હેલ્મેટ અને અહીંયા આ દંપતીની ગાડી, હજુ કેટલા મોટો અહીંયા થશે. અને હવે દિવસો દૂર નથી કે આજુબાજુ એક બે આ જેમ હેલ્મેટ અને ગાડીઓ છે એમ એક બે લાશ પણ આજુબાજુ મૂકી દેવામાં આવશે કે બસ આ જ રિયાલિટી છે. કર્તવ્ય બજાવો, પોતાનું કર્તવ્ય. જો ખરેખર તમારી અંદર લાગણી હોય ગરીબ લોકો માટે અને અમારા જેવા ટેક્સ પેયર્સ માટે તમારે વિચારવું જ પડશે, નહીં તો આગલા દિવસોની અંદર તમારા દિવસો પણ સારા નહીં જ આવે. આ રોડની હાલત જુઓ અને એમાં મને કહો કે કોઈ બાઇક ચાલક છે કેવી રીતે પોતાનું બેલેન્સ રાખે, અને આ જે ટ્રક જાય છે એમાં એનું બેલેન્સ બગડે ને વચ્ચે આવી જાય તો શું એ વાંક એ રાહદારીનો છે, એ બાઇક ચાલકનો છે કે એણે બાઇક ચલાવી અને આ ખરાબ રોડોને કારણે એની બાઇક એનું બેલેન્સ ગયું અને એ ટ્રક નીચે આવી જાય તો શું એ વાંક બાઇક ચાલકનો છે કે પછી આ ઘોર જે બેદરકારી છે NH 48ના અધિકારીઓ? અરે આ બધા જ અધિકારીઓ ડૂબી મરવું જોઈએ. આજે અહીંયા આ રોડ ઉપર જુઓ, અત્યારે આ સમય છે કે જ્યાં જોબથી છૂટીને વલસાડ, વાપી અથવા ત્યાંથી આગળ સિલવાસા, દમણ આ બધી જગ્યા ઉપર જોબ કરવાવાળા વ્યક્તિઓ આ ટાઈમે આવે છે. અને અત્યારે જુઓ આ ટ્રાફિકમાં આ જ રોડની અંદર કોઈ વ્યક્તિનું બેલેન્સ જાય તો શું એ અકસ્માત છે? કહો મને, અકસ્માત છે કે પછી આ બેદરકારીના લીધે લોકોના જીવ જાય છે? બીજી એક માંગ છે RTO વાળા પાસે કે RTOમાં ટેસ્ટ ડ્રાઈવ લેવામાં આવે છે ગાડીનું લાયસન્સ આપવા પહેલાં. મારી હવે એક માંગ બીજી છે કે આ જેટલા પણ વ્યક્તિઓ અહીંથી જાય છે એ લોકોને મફતની અંદર લાયસન્સ અપ્રૂવ કરી આપો, કારણ કે આવા રોડ ઉપર જે વ્યક્તિ ગાડી ચલાવી જ શકે તેને કોઈ લાયસન્સની જરૂર જ નથી. શું જરૂર છે ટેસ્ટ ડ્રાઈવની? એના કરતાં વધારે ખતરનાક અને ડેન્જરસ તો આ છે. જો આ બધાને એમને લાયસન્સ ઇસ્યુ કરવા જોઈએ, એ લોકોએ કોઈ એક્ઝામ લેવી નહીં જોઈએ. ટેસ્ટ ડ્રાઈવ બંધ કરો, બરાબર છે, અને લાયસન્સ એમને એમ આ રાહદારીઓને આપો. જો અત્યારે હાઈવે છોડીને લોકો સર્વિસ રોડ બાજુથી આવે છે, કેમ આવે એક બે આપણે રાહદારીઓને પૂછીએ.
ભાઈ, એક ક્વેશ્ચન છે. અત્યારે આ હાઈવે છોડીને સર્વિસ રોડ પરથી તમે કેમ આવો છો?
મંતોડી બધી ઉડતી રહી ને પ્લસ કેવું કે એમ ધૂળ બહુ લાગે એમ, એના માટે.
રોડ કેવા છે?
રોડ બહુ બેકાર છે.
શું થવું જોઈએ?
શું કરીએ હવે?
મજબૂરી નામ મહાત્મા ગાંધી.
હા, એ જ.
જો આ સામાન્ય વ્યક્તિ છે એ કેવા હેરાન થાય છે, સર્વિસ રોડ ઉપરથી આવવું પડે છે, કારણ કે એટલી ધૂળ ઉડે છે, એટલા ખરાબ રસ્તાઓ છે. તો બોલો શું કરીએ આ રોડનું અને આ તંત્રનું? કાકા જરાક અંકલ, હવે તમે આ હાઈવે છોડીને સર્વિસ રોડ પર આવો છો, કેમ?
આ રસ્તા જ બહુ ખરાબ છે, ધૂળ બહુ ઉડાડે.
ધૂળ બોળે છે, બરાબર છે. અને રસ્તાઓમાં ખાડાઓ કેવા છે?
રસ્તામાં ખાડા એટલા બધા પડી ગયેલા, ચોમાસામાં તો આપડા પડી ગઈ એકદમ.
બરાબર છે. હવે આમાં ધારો કે કોઈ વ્યક્તિ કોઈ અકસ્માત થાય, એટલે કે તમે બાઇક ચલાવો છો અને બેલેન્સ બગડે, તો એમાં આપણો વાંક કે આ રસ્તાઓનો વાંક?
વાંક તો રસ્તાઓનો ને.
દેખીતી વસ્તુ છે ને, રસ્તાઓનો વાંક.
ટેક્સ તો લે જ ને એ લોકો.
હા, પણ સત્તાની સામે શાણપણ નકામું છે. શેઠની શિખામણ ઝાપા સુધી. આપણે ગમે એટલું કહીશું પણ તંત્રના પેટનું પાણી નહીં હલે. અત્યારે નેશનલ 40 હાઈવે નંબર 48 છે, એના ઉપર રસ્તો કેવો છે?
રસ્તો એકદમ ખરાબ પરિસ્થિતિમાં છે ને ટુ વ્હીલરવાળાને એકદમ એટલે ચાલવા જેવું નથી એમ, બરાબર. હવે ટુ વ્હીલરમાં ખાડા ટેકરા વધારે આવતા છે એમ. હવે ટ્રકવાળા આવે એમાં એક્સિડન્ટ થવાના ચાન્સીસ વધારે એમ, એટલે થોડુંક ધીમે રહીને ચલાવવા પડે અને એક્સિડન્ટ કેસ બી હવે વધતા જ ચાલ્યા છે, એટલે તો કહેવા માગું કે થોડુંક ધીમું જ ચલાવે એમ.
હવે ભાઈ, ધારો કે કોઈ અકસ્માત થાય તો શું આપણે જાણી જોઈને કોઈ ટ્રકની અંદર જઈએ છીએ?
એ જાણી જોઈને માણસ નહીં થાય હવે, કેમ કે રસ્તા છે પણ ખાડા પડેલો છે એટલે ગાડી ધીમે હાંકે એટલે ટ્રકવાળા પાછળ ઠોકી જ દે, એટલે એ જ છે પ્રોબ્લેમ.
તો તમે અહીંથી ત્યાંથી અહીં સુધી આવી ગયા તો તમને નહીં લાગે કે તમારે ભગવાનનો આભાર માનવો જોઈએ?
ભગવાનનો એકદમ આભાર માનું, કેમ કે એકદમ ખાડા ટેકરા અહીંયાથી પાર નદીથી અહીંયાથી તો લગભગ 15-20 આ મિનિટ આવતા થાય અમને, એટલે મેં તો એમ જ કહેવા માગું કે રસ્તા બની જાય તો સારું એમ, એટલે વારમાં એમ.
કાકા, એક પ્રશ્ન છે. તમે આ સાયકલ ચલાવો છો, બરાબર, અને આ રોડે જાઓ છો, અતુલનો રોડ છે, બરાબર?
હા.
હવે આ રોડ કેમ સારો અને હાઈવે કેમ ખરાબ, એ જરા કહેશો તમારા દ્રષ્ટિકોણથી?
આ રસ્તો જે છે અતુલનો એ પ્રાઇવેટ રસ્તો છે ને પેલો ગવર્મેન્ટ છે, એના લીધે આ ખરાબ છે ને આ પ્રાઇવેટ એટલે સારો છે.
બરાબર છે. એટલે ગવર્મેન્ટના રસ્તાઓ ખરાબ ભ્રષ્ટાચારના લીધે અને પ્રાઇવેટ રસ્તાઓ સારા, બરાબર ને?
એ પ્રાઇવેટ રસ્તો છે ને પેલો ગવર્મેન્ટ છે, એના લીધે આ ખરાબ છે ને આ પ્રાઇવેટ એટલે સારો છે.
બરાબર છે. એટલે ગવર્મેન્ટના રસ્તાઓ ખરાબ ભ્રષ્ટાચારના લીધે અને પ્રાઇવેટ રસ્તાઓ સારા, બરાબર ને? તમે નીકળો પછી ઘરે પહોંચો એટલે શું કરો છો?
ભગવાનની પ્રાર્થના જ કરીએ કે સારી રીતે પહોંચ્યા છે.
નારિયેલ ફોડો, નારિયેલ.
નારિયેળ તો હવે શનિવારે ફોડાઈ ગઈ.
સામાન્ય માણસની આ લાગણી છે કે બીજા કોઈ જગ્યાએ સમજવાની, શીખવાની કોઈ જરૂર નથી. આપણે અતુલ લિમિટેડ છે, એમણે રસ્તો બનાવેલો છે, એમને કોન્ટ્રાક્ટ આપી દો, એમને કહો કે આવા સારા રસ્તાઓ અમને બનાવી આપે, બીજે ક્યાં જવાની જરૂર છે? Thank you uncle. ભાઈ, અમે અહીંયા અતુલ કંપની છે, એની પાસે એક બોર્ડ મારેલું છે, 75 વર્ષ આઝાદીનો અમૃત મહોત્સવ. તો 75 વર્ષ પછી અત્યારે તું પારડીથી અહીં સુધી આવ્યો, રસ્તાની હાલત કેવી છે?
એકદમ બહુ જ ખરાબમાં ખરાબ રસ્તા. કોઈ પણ આવે તો જોઈએ, ખાડાની અંદર પડી ગાડી તો ઘર પાછો જાય કે નહીં જાય, હોસ્પિટલમાં જાય તેવું છે.
બરાબર છે. અત્યારે ત્રણ મોટો થઈ, બરાબર છે, એક પારડી ઉપર અને બીજું દમણી ઝાપા પર. તો જ્યારે તમે બાઇક ચલાવો છો તો આ ખાડામાં તમે એવો વિચાર કરો કે આ બેલેન્સ મારું જાય અને કોઈ નીચે મને કચડી જાય, એવું આપણે ઇન્ટેન્સથી બાઇક ચલાવીએ કે પછી આના લીધે જ થાય છે, આ ખાડાઓના લીધે?
ખાડા લીધે જ થાય. ખાડા પર પહેલે ફોકસ નહીં કરે સરકાર. રોડ બરાબર હોય તો કોઈ વિચારે નહીં કે ખાડા બરાબર બધી ગાડી ચાલે.
બરાબર. એટલે જે મોટો થઈ છે અત્યારે આપણને ખબર પડે છે કે આ ખાડાઓના લીધે જ છે. આ તમે બાઇક ચલાવો છો તો તમે કેવી રીતે બેલેન્સ કરીને ચલાવો?
ખાડાને લીધે. અરે, બહુ જ ધ્યાનથી. આવડે હું આવ્યો, 10-20ની સ્પીડે મારે આવવા પડ્યું, કેમ કે હજુ બી ટ્રાફિક જામ છે, હજુ બી ચાલુ જ છે ટ્રાફિક. કેમ કે ગાડી જોઈને જ ચલાવવા પડે. મારી ગાડી ખાડામાં પડી છે, પછાડથી કોઈ બી આવીને ઠોકી નાખે, એ જ છે.
એટલે જો સામાન્ય માણસના જીવની કોઈ કિંમત નથી, કીડા મકોડાની જેમ આપણે મરતા રહીશું. જ્યાં સુધી અવાજ નહીં ઉઠાવે ત્યાં સુધી આપણને ન્યાય નહીં મળશે અને ન્યાય અધૂરો નહીં રહે, ન્યાય આપણને મળે ત્યાં સુધી આપણે લડત આપવી જ જોઈએ. Thank you. આ વિડીયોને તમે લાઈક ના આપશો તો એ ચાલશે, પરંતુ ખાસ એને ફોરવર્ડ કરજો, જેથી કરીને જે નેશનલ હાઈવે નંબર 48ના અધિકારીઓની બેદરકારી છે તેમજ જેમના જીવ ગયા છે તેમના માટે આ સરકાર છે એમને ન્યાય આપે અને આ અધિકારીઓ ઉપર એફઆરઆઈ થાય, કેસ ચાલે અને એમને સજા પ્રાપ્ત થાય.